દ્વિતીય દિવસની આરતીમાં જોડાવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સ્વયંસેવક સંઘ ગુજરાતના ઘૂમતું કાર્ય સંભાળતા પરેશભાઈ વ્યાસ ભદ્રાખા દેવી ભાગવત પૂજન કરી અને આરતીમાં જોડાય તે વિનંતી છે. ગુજરાત પ્રદેશ ભાજપ પૂર્વ સંગઠન મંત્રી ભાસ્કરભાઈ ઠાકર પાલનપુર પણ દર્શન પૂજન કરી આરતીમાં જોડાશે. બનાસ વિભાગ ધ્વજારોહણ ધર્મ જાગરણ સંયોજક આરએસએસ પાલનપુર જયેશભાઈ ઠક્કર પણ પૂજન કરી આરતીમાં જોડાશે. ટીનાભાઈ ઠક્કર સક્ષમ સંગઠનના બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ પાલનપુરથી પધાર્યા છે, એવો પણ દર્શન પૂજન કરી આરતીમાં જોડાશે. લોહાણા મહાજન ચોટીલાના સભ્ય હરેશભાઈ કોટક ચોટીલા પણ આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. પરમ ભગવતી મુકેશભાઈ ખખ્ખર પણ દર્શન પૂજન અને આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. જશોદાબેન જયંતિલાલ ઠક્કર હસ્તે ભાવનાબેન નરેશકુમાર ઠક્કર સોનગરા પરિવાર બહુચરાજીને વિનંતી કરું સમગ્ર પરિવાર સાથે દ્વિતીય દિવસની સત્ર સમાપન આરતીમાં સામેલ થવા ભાવનાબેન નરેશકુમાર ઠક્કર સોનગરા પરિવારના પરિવારજનો ઝડપથી કથામંચ પર પધારશે. ભાગવત કથાના પૂર્વ યજમાન પરમ ભગવતી સિસારા સાહેબને પરિવાર સાથે આરતીમાં સામેલ થવા માટે કથામંચ પર નિમંત્રણ આપી રહ્યો છે. આવતીકાલના તૃતીય દિવસના માના ગુણગાનની આ ગાથાના આપણે સૌ સાક્ષી બનીએ એવી મા ચામુંડાના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય જલારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.